હાલો વાલા.
હાલો.
બોલો.
ઓલા સહજવાળા બોલો છો, સહજવાળા?
હા, બોલો વાલા, કોણ?
હા હા, ભૂરા કાકા બોલો.
કેટલા લીટર મોકલાવું વાલા?
હા, તો 5 લીટર મોકલાવજો ને વાલા.
શું મોકલું વાલા?
હવે તેલ કહું છું. હવે તમે નથી એમ કેતા 5 લીટર મોકલાવ વાલા, 5 લીટર મોકલાવ વાલા, તો વાલા 5 લીટર મોકલાવી દો અહીંયા.
કોણ બોલે વાલા?
ભૂરા કાકા. હા હા, શાક કરવાનું ઓઇલ મોકલવાનું હો, ખાવાનું ઓઇલ, ક્યાંક ટ્રેક્ટરમાં નાખવાનું ઓઇલ ન મોકલતા. હા હા, લ્યો, 5 લીટર મોકલાવો વાલા. આપણે કહી દઈએ ને, આપણે ઓર્ડર દેવો એટલે કહેવાનું 5 લીટર મોકલો વાલા, એટલે મોકલી દઈએ. જોવું પડે ટ્રેક્ટરનું ઓઇલ આવે છે, ખાવાનું ઓઇલ આવે છે.
શું મોરા પડી ગયા છો ભૂરા કાકા?
કાંઈ મોરો નથી પડ્યો, જો ને ભગા, આ તબિયત થોડુંક વાતાવરણ હિસાબે એવી છે.
તમને વાતની ખબર છે કાકા?
કઈ વાત ભગા?
કાંઈ નહીં, જવા દ્યો હવે.
હવે એમ શું કરતો છો પાછો ચોરીને શીકણું શું કરતો છો? કઈ વાત કે ને બેટા, કઈ વાત? મારી કઈ વાત છે?
કાંઈ નહીં હવે કાકા, રહેવા દ્યો ને.
હવે કે છે ને બટા, પછી મને ઉપાધિ તું નાખી દઈશ. કઈ વાત?
મારા કાકીએ તમને બે તાવીથાના ડામ દીધા હતા કાકા?
દીધા હતા, તાવીથાના બે ત્રણ ડામ દીધા હતા. બે ડામ દીધા હતા, બે. એમાં તો કેરુનો વાતને સોરીને શીકણું કરે, મારે તો હરોજ નથી ભગા.
આમ જો, શ્રાવણ મહિનો વયો ગયો છે અને આપણે બધું કમ્પ્લીટ થઈ ગયા છે. ભૂરા કાકા જો આમ કમ્પ્લીટ થઈ ગયા છે. લાગુ છું ને બાકી ડોન જેવો લાગુ છું ને? ભૂરા કાકા છે, ગામમાં પીએસઆઈ સાહેબ આવ્યા હતા.
ક્યાં પીએસઆઈ સાહેબ આવ્યા?
ગામમાં આવ્યા હતા.
ગામમાં?
ડોન ને ગોતે છે.
ના, હું ડોન નથી, ડોન નથી. હું તો અમથો અમથો કહું છું, ડોન હું નથી. અહીં નો લઈ આવતો તું તો ભગા, મારી વાહે પડી જાત પાછો. ના, હું ડોન નથી. નવા પીએસઆઈ સાહેબ આવ્યા છે, ડોન ને પોતે. ના, હું નથી. હા, પહેર લીધી ટોપી પાછી. જો, હું ભૂરો કાકો બરાબર છો ભાઈ, ભૂરો કાકો બરાબર છો. આપણે ડોન નથી થવું. ડોન ને સાહેબ ગોતે ખાતા ભગાઈ કીધું.
તમારે ડોન થવું છે ભૂરા કાકા તમારે?
ના, મારે ડોન નથી થવું ભાઈ. ભગા, અહીં નો મોકલતો સાહેબ.
એટલે આ પૌલાન ઘરે કંઈક નવીન હતું ને ભગી ને ભગો બે અહીંયા ઊભા હતા, લાઈને ફોન કરીને પૂછી જો શું છે આ. જરાક ઉપાધિ જેવું કંઈક લાગે છે.
બોલો કાકા.
હા ભગા, કેમ તમે પૌલાન ઘરે ઊભા હતા? એટલા બધા માણા ભેગા થયા હતા, શું હતું?
જેઠી વહુ ઉંદેડા મારવાની દવા ખાધી.
જેઠી વહુએ ઉંદેડાને મારવાની દવા ખાધી. હા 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 હા, શિવ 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 શિવ, રામ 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 રામ. શું થયું પછી? આવી ટુવાલ બુવાલ લઈને આવી?
મારા બેટા ખરખરા જ ગોતતા લાગે છે.
એલા ખરખરા જ નથી ગોતતા, આવું કર્યું તો શું થયું પછી? જેઠી વહુને કેમ છે હવે?
કાંઈ નો થયું.
કાંઈ ન થયું. એટલે મારા બેટા, એટલે ઉંદેડા મારવાની દવા વાળા બનાવટ કરતા છે. લ્યો. હું ઉંદેડા મારવાની દવા ને આમ બનાવટી દવા મોકલી દીધી. જેઠી વહુ આખું ડબલું પી ગઈ તો કાંઈ નથી. એટલે આમે જ બનાવટ આવી ગઈ. અરે રામ.